આમ જો મેકઅપ બેકઅપ બધું હાલે છે. આમ જો ઉપર દીધા ભાઈ જો તૈયાર થઈને થઈ ગયા છે જેઠાવાળા. માતાજીની આરતી આવી ગઈ ને ભાઈ, આરતી ગઈ છે 26,000.
જા જા, કોક રૂપવતીને પરણી જા, સંસાર સુખ માની લે, નહીતર નકામો તારી માનો ખોળો ખાલી થશે.
કરી કેજો જુવાર હે મારી પદ્મા ને મામા, હે બાબા, મારી પદ્માને મારા હારા સમાચાર દેજો બાબા.
તો જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. તો કેમ છો બધા, મજામાં છે? તો ફાઇનલી મિત્રો આજે છે ભાઈ નાટક વીર માંગડાવાળાનું. કેમ કે મિત્રો નોરતા પૂરા થઈ ગયા ને આજે છે બહાર વરસાદના કારણે ભાઈ રમાણું નહીં ભાઈ. હે ને બહારના દિવસે હે ને ભાઈ કેવી વરાપ નીકળી તમને ખબર છે? આમ જો કાંઈ ઘટે. આમ અત્યારમાં ભાઈ વાગી રહ્યા છે ભાઈ 6, 6:30 થઈ ગયું છે ને મિત્રો. હાલો અત્યારમાં હે ને ભાઈ તૈયારી બધી કરે છે, કેમ કે વરસાદનું બધું ખેદાન મેદાન થઈ ગયું હતું. તો આપણે ભાઈ આચન ચાલુ થઈ જાય ને બધા તૈયાર થાય ત્યાં આપણે પાછા મળી. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આમ જો મિત્રો ચાંદામાં કેમ લાગે મિત્રો, હે ને આદ્ય શક્તિ હે ને ભાઈ ચાલુ થઈ ગઈ છે, સાંભળો ને. ફાઇનલી મિત્રો અત્યારમાં વાગી ગયા છે ભાઈ 9 ને હવે આપણે મોડું નથી કરવું, જઈએ આપણે ગામ સાઈડ વંડા સાઈડ, કેમ કે બધા તૈયાર થતા હોય એની પાછું લેવાનું છે. હાલો મિત્રો મોડું નથી કરવું, કહે કે આપણે એના ગાડી કાઢી નીકળીએ આપણે ગામમાં. હાલો હાલો હાલો, કાંઈ મોડું નથી કરવું, આ લાઇટ. હા હાલો મિત્રો હાલો. હવે ફાઇનલી મિત્રો પહોંચી ગઈ પ્લોટમાં ને ભાઈ વરસાદના કારણે હે ને ભાઈ વંડામાં રાખેલું હોય. હાલો હું તમને બતાવું કઈ રીતનું હે. આ બાજુ હે ને ભાઈ બધા હે ને તૈયાર થાય છે. હાલો હું તમને બતાવું કઈ રીતે મેકઅપ બેકઅપ બધા કરે છે. આમ જો મેકઅપ બેકઅપ બધું હાલે છે. આમ જો આ બાજુ હે ને ભાઈ રવિભાઈ ને બધા રેડી કરી તૈયાર થઈ ગયા. આમ જો ભાઈ, આમ જો કેમ પણ આ બાજુ આમ જો આ બધું ભાઈ તૈયાર થવાનું કામ કે ચાલુ છે ને ભાઈ. ભૂપત દાદાનું આપણું મેન પાત્ર છે જેઠાવાળા.
એ રાવલદેવ, તમે ખમા છે. મારે તો એક ભાઈ પાસે પૈસા માંગવા છે રાવલદેવ. હે? ઓલા બકાલાવાળા ભાઈમાં હું ધીરુભાઈ 100 રૂપિયા આપો બાપા, ભગવાન તમારું સારું કરશે. ના તમારી લારી ખોટી હોય, ના તો પાંચ મારી લારી નો કાઢું તો મારું નામ નહીં.
ગામને ખમા છે બાપા. માગવું હોય માગી લે બાપા, પણ મારે 100 રૂપિયાની જરૂર છે. તો તમે 100 રૂપિયા આપો. હા, અરે તમારા બરકત છે, તમારા ધંધામાં હે ભલા માણા દેવા વાળો નથી દાદા. હે બાપ, તડકાની આવીશો, થોડાક કામ પડ્યું તે આવીશો. માયક રાખો, માયક રાખો. અને નામ લઈ લઈને ગયો હો. થોડેક હું તડકાની આવું છું, આ તો મારે સોનરા છે એટલે માટે આવું છું. રાવલદેવ, તમે ધારો તો તમે હું કોઈ કરી. આ મારા કિશોર કાકા પાસે મારે 100 રૂપિયાની જરૂર છે. હે હા બાય. ખમ્યા છે બા. ખમા ખમા કેવું પડે તમારે. હે, એમાં કાંઈ હોય ને?
यहाँ हम पड़े, यहाँ हम पड़े,
હે, અરે તો હમ કઈ ફરે કી હે?
यहाँ हमारी नौकरी लगी है।
નોકરી કી?
मुझे नहीं पहचानते?
હે, આ કાંઈ અમે થોડા તમને કાંઈ પૈસા નહીં આવીને મારવા મળ્યો એવું થોડો હાલે કાંઈ. તમે કોણ છો? તમારે હરખું નામ લેવું પડે. અહીંયા હું કરવા આવ્યા?
मेरा नाम पंजाब का रहने वाला, शिवाजी की डोली उठाने वाला, मेरा नाम रामा
હે રામા ડેડો તો હેઠા ઉતરો, માતાજીનો ફળ છે.
ओए मेन जी, राम जाने भगवान जाने, हिंदुस्तान की बोली नहीं पहचान।
અરે પછાડી દો.
ओए मेन जी, तुम्हें नौकरी में रहना है?
ઓ, નોકરીમાં તો રહેવું જ પડે ને. પણ પેલા તમે નોકરી કરો કે હું કરો એ તો કહો. આવીને હપકે હપકે મારવા.
आया मेरी नौकरी लगी है।
હા, તમે નોકરી કરો બતાવો, પછી હું કાંઈક નોકરીએ ચડું ને.
नौकरी। ओए मेन जी, આ રીતે નહીં.
ઓ, તમે એ કીધું મારે પીછે પીછે દોડના, તો પીછે પીછે દોડા.
ચલો પાછા એક વાર. नौकरी में जाना भैया नो।
હોય બેનજી,
सीधा सीधा नौकरी।
સીધા સીધા નોકરી. તમે કે ઉભો ઉભો ખડા રહેના, તો મેં તો ખડા રહેના. આમ આગળ
नौकरी में जाना भैया, नौकरी में जाना, नौकरी में जाना भैया, नौकरी में जाना।
આ બધું હે ને ભાઈ મહેશભાઈ હે ને લેડીઝ બધી રેડી થઈ જાય. આમ જો કેમ પણ આમ જો કેમ જો
આપણે એ બોલી કે તમે તો કોના ઘરવાળા છો ને કેવા કામ કરો ને.
એટલે એ તમારા ઘરવાળા નથી.
નહીં નહીં, એ હું પૂછતો હતો, એમાં ઊંધું ન આવે.
હા, એ રીતે પૂછો.
તમ તારે આમ શાંતિથી બેહો, નિરાંતે તમ તારે પૂછી.
એ મનસારામભાઈ
અરે ભાઈ વાલીની કેટલી વખત કીધું, અરે ભૂલી જાય હું મારે
ભૂલી ગયા પાછા આગળ. હા, આગળ ફટાકો પડ્યો હતો ને.
ઈ ફટાકા એવા બેવા તે નો કાંઈ હારી. તને એક વાત કહું, આજથી હું તારો ઘરવાળો.
હા,
મારે અત્યારે ખડિયા કાઢવામાં બહુ ટાઈમ પડે છે. ખડિયા કાઢવા આવવું છે?
આવી.
હા, 600 રૂપિયા.
હવે તમારે જે પૂછવું એ પૂછી લો.
મારી પદ્માને કેજો મારા ચેલા રામ રામ, અટકી રહી મારી પીતળી રે મારા રામ.
ઉપર દીધા ભાઈ જો તૈયાર થઈને થઈ જાય જેઠાવાળા.
બાંધો હિંડોળો આંબાની ડાળ, હે રૂપાના
તો બન્યો.
વાલો મારો મીઠ રે મીઠ રે આંબાની ડાળ.
ગલીએ ગલીએ તોરણ બંધાવો અને શેરીએ શેરીએ મીઠાઈ વેચાવો અને આનંદ મંગલના ગીતો ગવડાવો. ભાઈ વાળા, આ તો શું કરી રહ્યો છે? જાનું લૂંટવે કે આપણો ધર્મ નથી.
મોટા ભાઈ, તમે મારા માર્ગમાંથી હટી જાઓ, નકર પરિણામ વિપરીત આવશે.
અરે નહીં વાળા, મારા જીવતા તો જાનું નહીં લૂંટવા દઉં, ભલે પછી મારો જીવ વયો જાય.
તો મોટા ભાઈ, લડવા માટે તૈયાર થઈ જાઓ.
હા માં, જ્યારે જોઉં ત્યારે તમારી આંખમાં આંસુ. અરે એવા તે શા દુઃખ છે તે મને કહેતા નથી. અરે કોણ તમને સંતાપે છે માં? મારે નથી જવું મેળે. જરૂરથી મારી વાત છુપાવો છો કાંઈક માં, મારે નથી જવું મેળે.
અરે બેટા, કાંઈ વાત છુપાવતી નથી. તું મેળે જા, તું મેળે ના જા તો તને મારા સોગંદ છે.
ભલે માં, હું મેળે જાઉં છું.
હાથ હથિયારોને લ્યો, આમ અધૂરી વાત.
અરે અધૂરી વાતમાં મીઠાશ ન હોય,
માટે ગામનું પાદર છે, અહીંયા તો ઘણાય આવે ને ઘણાય જાય.
એટલે જ કહું છું કે જવા દો. વાહ વાહ જુએ છે ઘોડા, રાહ જુએ છે ઘોડા.
આ તો ઘોડાને ઉતાવળ છે કે ઘોડાના અસવારને? કોઈના લગ્નને માંડવે પોકાવાનું મુહૂર્ત વીતી જતું લાગે છે.
ના, મારે તો મેળે જવું છે.
અરે મેળે તો અમારે પણ જવું છે.
પણ એ તો પાનની બનાવેલ પૂતળી. હરે કે દિન વેલો એ
ફાઇનલી મિત્રો માતાજીની આરતી આવી ગઈ ને ભાઈ, આરતી ગઈ છે 26,000. ને મિત્રો હવે હે ને આપણું આરતી પૂરી થઈ જાય એટલે હવે હે ને
હવે ફાઇનલી અમે છે ને મારે સેનાપતિનું પાત્ર છે, તો આપણે સેનાપતિનું પાત્ર બેઠ્યું. ચલો.
હાલો મિત્રો.
હથિયારો મારો સગો કાકો.
હા, એ તારો સગો કાકો હજી ધાતરવડમાં જીવતો બેઠો છે. બેટા, તેથી તું પારણે ઝૂલતો હતો, તારા પારણાની દોરી મારા હાથમાં હતી.
અરે માર ભાયલ માર, અટકી કેમ ગયો? અરે મારી મારીને મારી આ પાપી સાંભળીને તું ઉખેડી નાખ ભાયલ.
છેલ્લા 20-20 વર્ષથી માખણ ચામડાના સાબુક મારી મારી મારા હાથની રેખાઓ ભરાઈ ગઈ છે અરજીવાળા.
અરે ભાયલ, અરે ભાયલ, આ ભેખ તો ભવાકો સૂર્યતાનો કાંટો અને કાયરતાનો ડંખ બની જાય છે. અરે ભાઈ ભાઈની ચિંતા બળી રાખ થઈ જાય છે. હું એકલો આ ઉત્તર રાજમહેલની અંદર મોતના જેમ ભટકા કરું. અને હા ભાયલ, મારી આ આવરદા હું આમને આમ પૂરી કરી નાખી.
ભાઈને મોતનો અફસોસ ન કરાય, હાથમાં આવેલી ગાદી ભોગવાય, ગ્રહ વપરાય. ભાઈ
ત્યારે લોકો આંગળી ચીંધીને કહે કે અરસી વાળો, અરે અરસી વાળો સગા ભાઈનો હત્યારો બન્યો. ના ભાયલ ના.
અરે આવું તારે એક જ વાત તારા મોઢે હોય છે. અરે અરસી વાળા, તને છેલ્લી વાર એક ચેતવણી દેવામાં આવે છે, તારું મોત ભમી રહ્યું છે.
ભાયલ,
ભૂમલીના દરબારમાં જેના ખોળે ઉછળીને મોટો થઈ રહ્યો છે, અરે આજ નહીં તો કાલ તારે આ માથું ઉતારી લે એ કહી ન શકાય અરજીવાળા.
અરે ભાયલ, ભલે આવે, આવવા દે. અરે મારો દીકરો છે, મારું લોહી છે, એના હાથે મરી તો મને મોક્ષ મળશે.
હિસાબને સુધી નાખ અરજીવાળા. તારા ભાઈને આ બાયલ ચાવડાએ માર્યો છે.
અરે ભાયલ, ભાઈ ભાઈના હાથે મરાય હોત તો મોક્ષ મળે.
અરે આ વાત તો તને એ માટે કહું કે તારા ભાઈના મોતનો અફસોસ તારી છાતી ઉપર ન રહે. તારો ભાઈ જેઠાવાળો પાયલની વરસીએ મરાણો છે.
ભાયલ,
તારું મોત તારી જીભે આવીને બોલ્યું, હું માંગડા વાળો.
કોણ માંગડા વાળો? અરે તારા બાપને મેં નહીં, આ તારા કાકા હરજીવાળાએ માર્યો છે.
એ હું પણ એમ જ માનતો હતો, પણ કાલી જીભાન જૂઠું નથી બોલતી.
અરે તને એવું લાગતું હોય મેં તારા બાપને માર્યો નહીં, આ તારા કાકા હરજીવાળે ને ખોટું લાગે તો પૂછી લે પંથકને.
અરે હઠ કાયર હથિયાર લાજે છે. હજી હમણાં મુશે તાવ દઈને કહેતો હતો કે ભાણ શેઠવાનું મેં ખૂન કર્યું છે. અરે થાવ ઉઠો, ઊભો ઉઠ, ઉપર તલવાર, તને મારવો હોય તો એટલી જ વાર, પણ નહીં, રાતના અંધારામાં નહીં, ધોળા દિવસે ધીંગાણામાં મારીશ. જે દિવસે મારા બાપુને માર્યા હતા તે દિવસે. પરંતુ એટલું યાદ રાખજે કે તારું મોત માંગડાવાળાની મુઠ્ઠીમાં છે.
તો થઈ જા તૈયાર.
જોને ઘેર ઘોડા જને ગોર ઘોડા જને વપાયું સડી વે, પણ યાદ વસાળ વસાળ વાતું ક્યાં વાગે ઢોલ. હરે રે એમાં ક્યાંથી તારા યા કુટલા રે પેલા.
ભાઈ ભાણાભાઈ, એમ ઉતાવળા પગલે આંબા ન પાકે, ધીરજ રાખો, સૌ સારાવાના થઈ જશે ભાઈ.
મામા, મામા, મેં તમારા સંસ્કાર લીધા છે મામા. શું એક સિંહ હજારો બકરાને નથી ડરાવતો મામા?
જા ભાઈ, તારા મનને પ્રફુલ્લિત કર, તારા મહેલમાં જઈ આરામ કર.
હવે આ જવાનડો હાથમાં રહે એમ લાગતો નથી. નક્કી એને ધાતડવળ લેવાની રડ લાગી છે.
બેન, બેન, ઈશ્વર સૌ સારાવાના કરશે, માટે તમે પણ તમારા મહેલમાં જઈ આરામ કરો.
કઈ જીભે રજા આપું? તું તો ઉગીને હમણાં મોટો થયો છે અને વળી આવી તક તો ઘણી વાર મળશે. માટે ચાલ, એક આજ બાજી રમી લે, તારી હોય છે એ તો બતાવી દે.
અરે ગાંડી, રણ ખેલા રજપૂત ચોગાટ બાજી ન રમે, એ તો જીવન મરણની બાજી ખેલે. લે પદ્મા, હું જાઉં છું. એ રામે રામ.
જા જા, કોક રૂપવતીને પરણી જા, સંસાર સુખ માની લે, નહીતર નકામો તારી માનો ખોળો ખાલી થશે. મને તારી દયા આવે છે.
પાયલ, દયા ખાવાની જરૂર પણ નથી. અરે ક્ષત્રિયનો દીકરો કોઈની દયા ઉપર જીવતો નથી, માટે તૈયાર થા.
અરે માંગડાવાળા, હજી તો તું ઉગતો સોળસો, જા જા, નકામો કરમાઈ જાય, માટે કહું છું જા, નકામો તારી માનો ખોળો ખાલી થશે.
કર બસા સો સો હે, શેહણનું બસું એક તોય એકે હજારા, માટે તૈયાર થા બાયલ.
થઈ જા તૈયાર.
અરે અરે, આ માંગડાવાળા જેવું કોણ દેખાય છે? અરે આ રણભૂમિની અંદર, અરે માંગડો તો અત્યારે સૂતો છે મહેલમાં. અરે એ જ અસવાર, એ જ પાઘડી અને એ જ ઘોડે સવાર, નક્કી આ ભાણેજ માંગડો જ લાગે છે. ચાલ તેને રોકો. અરે ભાણેજ માંગડા, રોકાઈ જા. અરે ઊભો રે બાપ, ઊભો રે માંગડાવાળા, ઊભો રે તું. અરે બાપ માંગડાવાળા, ઊભો રે.
અરે બાપ માંગડા, આ શું થઈ ગયું?
મામા, મામા, મારા બાપના મારતરને માર્યો હો મામા. જો પડ્યો સામે મામા, મારી માને કહેજો મારા બાપના મારતરને વાર્યો હો બાબા.
હા ભાણાભાઈ, માંગડા માંગડા, આ શું થઈ ગયું? માંગડા માંગડા, હવે રાધા કૃષ્ણનું નામ લે બાપ.
મામા, મારી જીભે રાધા કૃષ્ણનું નામ ક્યારે નહીં આવે મામા. મામા, મારું ભલું ઈચ્છતા હોય ને તો મારી પદ્માને મારા જોહાર કહેજો મામા. પણ પણ પદ્મા પદ્મા તારો પ્રીત અને આજ હિરલની હજવારીઓ, પણ મરતા મરતા બોલ્યો માંગડો, હરે રે તું કરતી જઈ પા. મામા, મારું ભલું ઈચ્છતા ને તો મારી પદ્માને મારા દ્વાર કેજો બાબા. પણ સોરે સોરે બગાવજો શાર, બળી આજ મગડા એના મોસાળની, પણ એને દાદા દાદા કરી કેજો જુવાર. હે મારી પદ્મા એને મામા, હે બાબા, મારી પદ્માને મારા હારા સવાચાર દેજો બાબા. એ મારી પદ્માને મારા દ્વાર કેજો બાબા.
હા ભાણાભાઈ, હા.
એ મામા, મારી પદ્માને મારા દ્વાર કેજો બાબા. એક વાર કાકા મને પદ્મા સાથે પરણાવી જો કાકા.
બેટા, મારા
મારા બળતા આત્માને નહીં ઠારો તો કોણ ઠારશે કાકા? હે કાકા, મને પદ્મા સાથે પરણાવી દો કાકા.
કઈ રીતે બને?
અરે કાકા, એ સત્ય કેમ ન હોય? તમે ધારો તો બધું કરી શકો છો કાકા.
બેટા, તને માંડવે કઈ રીતે લઈ જાવ? તું તો ભૂત છે, તને જોઈને લોકો બી જશે.
અરે કાકા, આવવાના નથી કાકા. હું મોટો એક દરબારગઢ ઊભો કરીશ અને કાકા
બેટા, ત્યાર થઈ જા તું હાલ જલ્દી.
તમે મને શું કરી શકવાના છો? તમારા આણેલ વર સાથે મારે નથી પરણવું, હું તો માંગડા વાળાને જ પરણી.
પેલા પેલા મંગળિયા વરતાય રે.
અરે રે મારી
વેજાજી ખંડણી ભરવા ના પડે, આપણા લશ્કર ઉપર હથિયાર ઉપાડી રહ્યા છે.
અરે જાઓ, તેમના ગામ ગ્રાસ કબજે કરી સેજાજી વેજાજીને મારી સમક્ષ હાજર કરો.
તરત લ્યો મહારાજ, સેજાજી વેજાજી આવી ગયા છે.
અરે સેજાજી વેજાજી, આ રાજભાગ લેવાની રીત તમને કોણે શીખવાડી અને મારા સૈનિક ઉપર હાથ કેમ ઉઠાવ્યો?
અરે બાદશાહ, તમે ગમે તે કરશો, અમે કરવેરો તો ભરવાના જ નથી.
અરે સીધી રીતે માની જાઓ, નહીતર મારે મોકળો કરવો પડશે.
શું અમે કઈ બંગડી ભરી હાથમાં તલવાર છે એમ સમજો?
સૈનિકો, સેજા વેજાને બંદી બનાવો.
ખબરદાર, કોઈ આગળ વધ્યું તો.
આ લીલા રસનાર હું માંગડો ભૂત છું. બાયલ ચાવડાના હાથે મરાયો હતો. કરસની છાતીની કરસ મારા છાતીના હાડકામાં ભાંગી ગઈ. એ દુઃખ મને બહુ જ સંતાવ્યા કરે છે ભાઈ. જોયા વડલે નીચે દંટાયેલું છે, કોઈ જો એ હાડકાને દામાકુંડમાં પધરાવે ને તો મને મુક્તિ મળે ભાઈ.
અરે જુવાન, એ કામ અમે કરીશું.
અત્યારમાં વાગી રહ્યા છે ભાઈ 4:30 ને મિત્રો હે ને આરતીમાં હે ને બહુ લંબાવી નાખ્યું હતું, 2 કલાક આરતીમાં કાઢી નાખ્યું એટલે હે ને મિત્રો હવાર પડી ગયું. ને બસ વિડીયો આપણો અહીં કે તમને કાલ છે ભાઈ 9 દુર્ગા, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ જોવા માટે કદાચ એવું લાગે તો હાલો નહીં જોઈ.